ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ ભરૂચ ચૂંટણી કચેરી ખાતે પોતાની ભરૂચ લોકસભાના ઉમેદવાર તરીકે સતત સાતમી વખત દાવેદારી નોંધાવી ફોર્મ ભર્યું હતું. ઉમેદવારી કરવા જતા પહેલા શક્તિનાથ ખાતે જાહેર સભા યોજી સમર્થકો સાથે ખુલ્લી જીપમાં રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચી ચૂંટણી અધિકારીઓ સમક્ષ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ સાંસદ મનસુખ વસાવા આજે સાતમી વખત લોકસભા ભરૂચ બેઠક માટે નામાંકન ભરવા નિવાસ સ્થાને પોતાના પરિવાર સાથે પૂજાપાઠ કરી એમને પત્ની મોં મીઠું કરાવ્યું હતું અને ઘરેથી તેમના કુટુંબજનો અને શુભેચ્છકોની શુભેચ્છા લઈ તેઓ અદશક્તિમાં હરસિદ્ધિ મંદિરે પહોંચ્યા હતા અને પૂજાપાઠ કરી રાજપીપળાથી ભરૂચ રવાના થયા હતા, જેમાં ઝઘડિયા સુપ્રસિદ્ધ ગુનાદેવ મંદિરને દર્શન કરી ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં જાહેર સભા યોજી હતી. આ પ્રસંગે ભરૂચના પ્રભારી અને ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, પૂર્વ રાજ્ય રેલવે મંત્રી દર્શના જરદોશ, જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્યો અરુણસિંહ રણા, રમેશ મિસ્ત્રી, ડીકે સ્વામી, ઈશ્વરસિંહ પટેલ, રીતેશ વસાવા, સંગઠન પ્રભારી અશોક પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. જે બાદ રેલી સ્વરૂપે ખુલ્લી જીપમાં કલેક્ટર કચેરી ખાતે રવાના થયા હતા. રેલી દરમિયાન આદિવાસી પોશાકમાં લોકનૃત્ય અને ડીજેના તાલ હાથમાં ભાજપના ઝંડા લઈ મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા. જે બાદ મનસુખ વસાવાએ ચૂંટણી અધિકારીની સમક્ષ પોતાનું સતત સાતમી વખત ઉમેદવારી નોંધાવી હતી.
ભારત
સાતમી વખત આપણે ફોર્મ ભર્યું છે.
ભારતીય જનતા પાર્ટીએ મને આ સાતમી વખત ભરૂચ લોકસભા માટે ઉમેદવાર તરીકે પ્રોજેક્ટ કર્યો છે. આજે મારા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો અને બૂથ લેવલના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં આજે કલેક્ટરને મારું ફોર્મ સુપ્રત કર્યું છે. આજે કાર્યકર્તાનો જુસ્સો જોતા મને સંપૂર્ણપણે વિશ્વાસ છે અને વિશ્વાસથી કહી શકું છું કે પાછલા જે પણ અમારા પાર્ટીના જે રેકોર્ડ છે લોકસભાના, એ બધા રેકોર્ડ અમે તોડીશું. ગયા વખતે સાડા ત્રણ લાખનો રેકોર્ડ હતો, એ પાર કરીને આ વખતે પાંચ લાખના માર્જિનથી આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ભરૂચ લોકસભા જીતવાનું છે.
ચૈતર વસાવા અને દિલીપ વસાવા, વસાવાનો ત્રિકોણ યોજન છે, શું કહેશો?
ભૂતકાળમાં પણ આવા ફેક્ટર સામે હતા. વસાવા પણ પછી અનેક પાર્ટીના લોકો સામે લડ્યા છે. જે વખતે કોંગ્રેસનો સોળે કળાએ surat તપતો હતો ત્યારે આ ભરૂચ લોકસભામાં જીત્યા છે. ત્યારે આજે તો એવો માહોલ નથી. ખૂબ સરળતાથી બહુ મોટા માર્જિનથી અમે જીતીશું, સામે કોઈ પણ ઉમેદવાર હશે.
congress ઉમેદવારો ઉમેદવારી હજી બાકાત છે, તો શું કહેશો, શું ફાયદો થશે ભાજપાને કે ચૈતર?
congress હોત કે પછી આપ હોત કે પાછી બાકીના બધા પાર્ટીના જે india india ગઠબંધન ભેગું થયું છે, નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી ના બને એના માટે પૂરી એ લોકો તાકાત કામે લગાડી રહ્યા છે, પરંતુ એનાથી અમને કોઈ ફરક નથી પડવાનો. આ બધું congress પણ આવત, બીજા કોઈ પણ બાકીના એ બી આવત, તોય ભાજપને ભરૂચ જિલ્લામાં કોઈ ફરક પડવાનો નથી. ભારતીય જનતા પાર્ટી એક સંગઠનની તાકાત અને સરકારના કરેલા કામોના આધારે ભરૂચ લોકસભા જીતતી આવી છે અને આ વખતે પણ જીતવાની છે.
મોદીની ગેરંટી કેટલી ચાલશે?
મોદીની ગેરંટી જબરજસ્ત એકસો આઠ ના ગતિથી ચાલવાની છે.
ચાવજમાં અને એવા ઘણા બધા ગામો છે જ્યાં ખેડૂતોના પ્રશ્નો છે, એક્સપ્રેસ વેમાં પણ પ્રશ્નો ઉભા થયા છે કે બૂટ નહીં આપે એવા બેનરો છે, શું કહેશો, કઈ રીતે આનું?
જો આજે દેશનો વિકાસ એટલો ઝડપથી વધી રહ્યો છે ને, ઝડપથી થતા વિકાસમાં કેટલાક આવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય, સમયની સાથે સરકારે બધા પ્રશ્નો સોલ્વ કરશે. ચાલો.
આ પ્રસંગે મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે મને પાર્ટીએ સતત સાતમી વખત ઉમેદવારી કરવાનો મોકો આપ્યો છે, જેથી પાર્ટીના વરિષ્ઠ આગેવાનો અને કાર્યકરોની ઉપસ્થિતિમાં ઉમેદવારી કરી છે. અમે મને વિશ્વાસ છે કે પાર્ટીના પાછલા લોકસભાના જે રેકોર્ડ છે તે તમામ પાર કરીને આ વખતે પાંચ લાખ વધુ મતોથી ભાજપ ભરૂચ લોકસભા જીતવાનું છે. તેમજ વસાવાના ત્રિકોણીયા જંગ બાબતે તેઓએ જણાવ્યું હતું કે જ્યારે કોંગ્રેસનો સોળો કળાએ સૂરજ તપતો હતો ત્યારે પણ ભાજપ જીતી છે અને સામે કોઈ પણ ઉમેદવાર હશે ખૂબ જ સરળતાથી જીતવાના છે. નરેન્દ્ર મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી ન બને તે માટે india ગઠબંધન બનાવવામાં આવ્યું છે, તો પણ ભાજપને કોઈ ફરક પડવાનો નથી અને સંગઠનની તાકાત એ સરકારના કરેલા કામોના આધાર લોકસભા જીતતી આવી છે અને આ વખતે પણ જીતવાની છે.